ગોધરાની પરવડી ચોકડી પાસે બની ચમત્કારિક ઘટના. યમદૂત બનીને ધસી આવેલા ટેન્કરથી એક પથ્થરે કર્યો પરિવારનો બચાવ.
તો આ બાજુથી આવતો ગયો રમફાટ ગાડી, તો હું મારા છોકરીને દોડતો અંદર ઘરમાં જઈને લેતા લેતા તો અહીંયા પથ્થર હતા એટલે ગાડી રોકાઈ ગઈ, એટલે અમે બચી ગયા એમ. અમારો જીવ જોખમમાં લઈને ફરીએ અહીંયા. રાત્રે ઊંઘીએ તો બી અમારે મુઠ્ઠીમાં જીવ રાખીને ઊંઘવું પડે. અહીંયા બમ્પ બમ્પ કશું મૂકતા જ નથી મોટા, અને બમ્પ મૂકેલા છે પણ બધા નાના. આવી રીતના તો બહુ બધા બન્યા બનાવો, વારે ઘડીએ થાય છે, અઠવાડિયામાં એકાદ બે વાર તો થાય જ છે. આજે અમારા ઘરનું આખું ઘર પૂરું થઈ ગયું હતું, પરિવાર બધો ઘરમાં જ હતો, ખાવા ને એવું તેવું બેઠેલા હતા ને, એટલે આ પથ્થરને લીધે બચી ગયા ને તો પથ્થર નહીં હોય તો પછી આખું પરિવાર બધું મરી જતો આજે. હા, પથ્થર હતો એટલે ભગવાન સાબિત થયો એવું લાગે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.